લોકસામના ન્યૂઝમાં તમારું સ્વાગત છે. હું છું મકવાણા કૃપા. તમે જોડાઓ અમારી સાથે સમાચારની દુનિયામાં. તો જોઈએ આજના સમાચાર અમારા રિપોર્ટર સંજીવ રાજપૂત સાથે. 11મા વિશ્વ યોગ દિવસ નિમિત્તે અંબાજી મંદિરમાં ગરબા યોગનું વિશેષ આયોજન કરવામાં આવ્યું હતું. શક્તિપીઠ અંબાજીમાં યોગ દિવસે યોગ ગરબા યોજાયા હતા. આધ્યાત્મિકતા સાથે મા અંબાના ચાચર ચોકમાં યોગ ગરબા યોજવામાં આવ્યા હતા. અંબાજી મંદિરના ચાચર ચોકમાં લોકોએ ગરબાના તાલ સાથે યોગ કર્યા.
દરબારમાં આપણે કૃષ્ણ ભગવાનને યાદ કરીશું.